મિત્રો, ફરીને આવી ગયા આપણે વાડીએ. વાડીની આપણે વાત કરી કે તલ કાઢવા જવાના તો જો થ્રેસર ઢગલે મેલ દીધું એને, કીધું આગો હે ફૂલ કરી લઈ, માણા હે ઓછા, પછી ઉપાધિ નહીં. ને પાથરવાનું તો હતું મોટું, એટલે કે ઉપાધિ નથી. બાકી ઉભળી હોય હમણી કોરાની હે બસો હવા બસો ઉભળી. ને આપણા તલ તો વચ્ચે આપણે કાઢી જ લીધા હતા. આપણા તલવાળું પડું થઈ ગયું કમ્પ્લીટ, પણ ખેડ્યું નથી. બસ કડી બગડીમાં હવે એકાદ દિવસની અંદર ખેડી નાખવું છે. ને દેશી ખાતર થોડું થોડું નાખવાનો વિચાર છે, એટલે દેશી ખાતર ભેફરાવીને પછી ખેડવાનો પ્લાન છે. એટલે આપણું પૂરું થઈ ગયું કમ્પ્લીટ. હવે આ ઉભળી કાઢવાની હવા બસો ઉભળી છ વીઘાની, ને આ કંઈક પાંચેક વીઘાના રહ્યા છે. વાત કરીએ ને એ અંદર માણસો કામ કરે છે ને ઢગલો ને હવે થ્રેસર હવે મળશું આપણે. મિત્રો, આપણે પછી વાડીએ ને અત્યારે શ્રીંગણા છે કરી દીધું છે તલમાં, બગડાટી બોલાવવાનું ચાલુ. બગડાટીની વાત કરીએ ને તો દાયરો બધો અખડા ઠક છે ને ચારી કોરા છે, પાક બકરાવાળા જોવા કાંઈ ઘટે નહીં. ચા પાણીની લહેર મારશું હવે, વાત કરી દીધી હોલી બાજુ. ચા પાણીની લહેરથી મારીને બગડાટી ચાલુ જ છે અત્યારે હાલમાં. માણસો આ અડીને રાખી દીધું હે, મોરે હે. માલ જોઈ લે આપણે, માલ પણ સારો આવે હે. જેવો માલ એવો પછી વિક્રમ મહિનો ઓરવા ને બગડાટી બોલાવી રહ્યા છે. તલનો સ્ટોક ફૂલ કરી દીધો હે. તલનો હે સ્ટોક ખૂટે એમ છે નહીં, કેમ કે ડુંગણ હતું જબર જસ, એમાં નાખી દીધા. અને માલધારી હળિયાપટ્ટી કરે છે, થોડીક હાકડ છે એની હિસાબે. અહીંયા ટ્રેક્ટર રાખી દીધું છે આપણે. ને આ બાજુ માલધારી માલ ચારે છે, ઝીણા ઘેટા બકરા. ને આપણે હવે હે ને સાઈથો મારી રાખશું ને એથી બગડાટી બોલાવી રાખશું. આજે આખો દિવસ બગડાટી જ બોલાવવાની છે. અગિયાર વાગે ચાલુ કરી દીધું હતું, અગિયારમાં પાંચ દસની પાંચેક મિનિટની વાર હતી. તો ચાલો બન્યા રહ્યો આપણા નવા બ્લોગમાં, નવા નવી વાતોમાં, નવા નવા ખેડૂતના વ્યૂ લેતા હોય, નવા નવા કામ આપણે બતાડતા રહેતા હોય.
મિત્રો, તલનું કામ થઈ ગયું છે આપણું પૂરું. હવા બે કલાક જેવો ટાઈમ લીધો, હવા બે કલાક જેવો. હવે થઈ ગયા આપણે ઘર તરફ જવા તૈયારી કરી લીધી, જઈ રહ્યા છીએ ઘરે. બપોરા કરીને પછી ને પછીનું પાછું જે કંઈ બહુ પછીનું કામ હશે એનું આપણે વ્યૂ બતાડશું. તો ચાલો જોડાઈ રહ્યો. મિત્રો, બહુ પછી એને ફરીને મગ કાઢવા આવી ગયા. મગ કાઢવામાં એવું હતું કે મગ નહોતા કાઢવાના, મગનો પાલો એટલે કે ખરામાં પીલી નાખ્યા હતા ટ્રેક્ટરથી ખરું કરી પાલ ઉપર નાખીને ફોટો ધાર જ દેવાની હતી. ઠેલો ભરાઈ ગયો મગનો ઘાએ ઘા, ને મગ ખાલી ધાર જ દેવાની છે, બાકી કમ્પ્લીટ છે પીલેલા. જો સિંગુ ફૂટી ગઈ, મગના રાળા હતા લીલા જેમાં છોટવા નાખી દીધા ફૂકેલા રાળા અંધાઈ મગમાં આરલું કરીને ઓલું પીલીને પેલા માણસો કાઢતા એની ઘોણા પાલ ઉપર નાખીને પછી આમાં આમ હાકી હાકીને ટ્રેક્ટર માથે ફોડી નાખ્યા હતા બધાય. ને છોટા ખપાઈથી જો તારવી નાખ્યા હતા, છોટાનો ઢગલો છે રાળાનો. ને પછી અત્યારે ખાલી ફક્ત ધાર જ દઈએ આપણે. બીજે મગ વાટીને બીજે ત્રીજે દી તરત ફૂકાવા નતા દીધા ને લીલા રાડે હાકી નાખ્યું હતું ટ્રેક્ટર માથે. ને મગ એવો ને આવે ચોખા, કેમ કે કઠોળ તો કોઈ પણ વસ્તુ ચોખ્ખી જ આવે મોટા મશીનમાં. એક થેલી ભરાઈ ગઈ આપણે કમ્પ્લેટ. હવે આ ખેડૂત ખેડૂત રીતે હાંકશે, આપણે બીજું કામ કરવાનું, એટલે આપણે જવાનું બીજી વાળીએ ખાતર વાવવાનું કામ છે. ખેડૂત એની રીતે હાંકે રાખશે ને સારી રીતના બધી મગની ધાર દેવાઈ રહી છે. ચોખા ચણક જેવા મગ આવે છે, એમાં કંઈ ખામી નથી. બસ્તર બસ્તર કંઈ આવતી નથી, નકા કિનારી રહી જાય આપણે. આ કિનારી હાથમાં જિજ્ઞેશભાઈ મગની ધાર દેવાઈ રહી અત્યારે.